ખૂનની કોશિશના આરોપીને ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો છે. ગત તારીખ 6/8/2024ના રોજ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દ્વારકાધીશ હોટલ મોજે ભોલાવ ખાતે ખૂનની કોશિશનો બનાવ બન્યો હતો. આ બનાવની હકીકત એવી છે કે તારીખ 6/8/2024ના રાત્રિના આશરે એકાદ વાગ્યે ફરિયાદી શ્રી પ્રદીપભાઈ ચુનીલાલ કલવાણી તથા શાહિદ હસમુખભાઈ ઉર્ફે લાલો રમણભાઈ રાવળ ઝૂલેલાલ પાન નામની દુકાન ઉપર હાજર હતા. તે વખતે આમના આરોપીઓ અન્ય બીજા લોકો સાથે ઝઘડો કરતા હતા. તેઓને ઝઘડો નહીં કરવા સમજાવવા જતા આરોપીઓ એકદમ ઉશ્કેરાઈ જઈ આ કામના ફરિયાદી તથા શાહિદ સાથે ઝઘડો કરવા લાગેલ હતા. ટોળામાંથી અન્ય બીજા આરોપીઓએ આ કામના મુખ્ય આરોપી એવા પ્રજ્ઞેશ દલપતભાઈ પટેલ તેમજ જય મહેશભાઈ ચૌહાણ ફોન કરી સ્થળ ઉપર બોલાવેલ, જેથી આ બંને આરોપીઓ આ ટોળાની આગેવાની લઈ ફિલ્મી ઢબે હોટલ દ્વારકાધીશમાં આવેલ ઝૂલેલાલ પાન તેમજ અન્ય દુકાનના કામ કરતા કર્મચારીઓ પર તૂટી પડ્યા હતા અને ફરિયાદી તથા શાહિદને માથાના ભાગે સોડાની કાચની બોટલ છૂતી મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ પ્રજ્ઞેશ પટેલ ફરિયાદીનું ગળું દબાવી જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને આ હોટલને તથા તેના સ્ટાફને કાયદેસર બાનમાં લઈ ઉત્પાત મચાવી તોડફોડ કરી સ્થળ ઉપરથી નાસી ગયા હતા. આ કામે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો અને પોલીસે તાત્કાલિક 10 આરોપીઓને તે જ દિવસે ધરપકડ કરી હતી, પરંતુ આ કામના બંને મુખ્ય આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેઓને ઝડપી પાડવા માટે પોલીસ અધિક્ષક તરફથી સૂચના આપવામાં આવેલ હતી. તેમજ નાયબ પોલીસ અધિક્ષક ભરૂચ વિભાગ ભરૂચના માર્ગદર્શન હેઠળ આરોપીઓને પકડી પાડવા કાર્યવાહી ચાલુ હતી. આ દરમિયાન ગઈકાલ તારીખ 12/8/2024ના રોજ બાતમીના આધારે આ કામના બંને આરોપીઓ એક્ટિવા મોટરસાયકલ નંબર GJ 16 BE 6072 ઉપર ABC સર્કલ તરફ જઈ રહેલ છે, જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. અટક કર્યા બાદ બંનેના રિમાન્ડ મેળવવા કોર્ટમાં રજૂ કરી તપાસના કામે રિમાન્ડ માંગતા ગુનાની ગંભીરતા સમજી દિન 3ના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલ છે. આજે સાંજે 5 કલાકે ભરૂચ સી ડિવિઝન પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.